જય માતાજી મિત્રો, ગુડ ઇવનિંગ. તો સ્વાગત છે તમારું મારા નવા વ્લોગ વિડીયોમાં. તો આજે છે ને ખાસ દિવસ છે અને રાતનો સીન આજનો, બરાબર? કારણ કે આજે અમે જવાના છીએ ગાડી લેવા માટે. એટલે જો લાલભાની બધા આવી ગયા છે તૈયાર થઈ અને વાહમોથી બધા હવે આવી જોઈએ છે અને અમે પહેલા આવીને ઊભા છે, બરાબર? તો અમારી ગાડી આવે એટલે આપણે હનુમાન દાદાએ મુહૂર્ત થાય અને હનુમાન દાદાએથી આપણે જે આપણે શૂટિંગ કરવાનું હોય એ વ્લોગ કન્ટિન્યુ કરીએ, બરાબર? અને હવે અમારો દિલીપ આવી ગયો વ્લોગ લઈને, વય આવી જા પહેલા એ બાજુ આપણે કેમેરો ફરશે નહીં, બરાબર?
અમે ગાડી અભિની લેવા આવી ગયા.
હા, દાદા મંદિરે આપણે દાદા મંદિરે. હા, ના, હાલની દાદા મંદિરે.
દાદા મંદિરે જઈને તો ગાડી.
તો આપણે દાદાના મંદિરે મુહૂર્ત થાય એકણ જ આપણે ગાડી બતાવીએ, બરાબર? તો જોડાઈ રહ્યું વ્લોગમાં કન્ટિન્યુ. જો આ બધા આપણા વામોથી આવી ગયા છે, બાપુની આવી ગયા, ભૂપતિની આવી ગયા અને બીજી ગાડી આવે છે હવે.
તમારું હાર્દિક સ્વાગત. ત્રણ જણા મોબાઈલ કરીને ઊભા છે. તમારું હાર્દિક સ્વાગત. પણ આ કોપીરાઇટ વાળું સોંગ છે, જેટલામાં
નહીં આવે મારામાં તો નહીં આવે, મારામાં એટલી કોપી નહીં આવે, મારામાં એટલી કોપી આવશે નહીં, બરાબર? તો હવે ડાયરેક્ટ આપણે મળીએ દાદાના મંદિરે. તો આપણે ગાડીની વાટ જોઈને ઊભા છીએ અને દાદાના મંદિરે આવી ગયા છીએ. તો જોઈ લો, આ છે આપણા મહાદેવનું મંદિર, હનુમાન દાદાના મંદિરમાં આવેલું, અને આપણા હનુમાન દાદાનું મંદિર જોઈ લો. અને હું તમને મંદિરના દર્શન કરાવું મૂર્તિના, બરાબર? અને પછી ગાડી આવે એટલે આપણે વ્લોગ આગળ કન્ટિન્યુ કરીએ. તો જોઈ લો, આપણી ગાડી આવી ગઈ છે. આ બાજુ આગળ આગળ લાવો, આ બાજુ આગળ. આપણે આવી ગઈ છે ગાડી, બરાબર?
આગળ.
આપણે કઈને વેટ કરતા હતા અને આપણી ગાડી આવી ગઈ છે. એક બ્લોગર તો અંદર જ છે.
એ ભાઈ.
હા. એ દિલા, બાઈક લઈ લેજે.
બાઈક જ છે.
એ વિપુલ, બાઈક લઈ લેજે.
બાઈક મારું જ છે ભાઈ, હટાવજે.
એ વિપુલ, બાઈક લઈ લેજે. ઉભા રહો, ઉભા રહેજો, ઉભા રહો, ખોલતા નહીં.
ના ખોલો, ના અડે યાર.
અભી કોમતા કો કેવું ખુશ છું.
જોઈ લો, આપણી ગાડી આવી ગઈ છે ક્રેટા, બરાબર? ઘણા ચાહક મિત્રો કહીને કહેતા કે અભી કઈ ગાડી લાવવાનો, અભી કઈ ગાડી લાવવાનો હોય, તો એટલે બોલવા તો દો યાર. તો આપણી ગાડી આવી ગઈ છે, બરાબર? બાસ્કુજી આવીને બેસી જાય જુઓ, અને અમારા બીજો બેહા છે વિપુલ.
અમારી ગાડી ભાઈ.
હા ભાઈ, તમારી. તો અમારા વાહમાં જેટલી ગાડીઓ છે ને, જો કે અમારી જ છે, બરાબર? અમારે એવું નહીં હોતું કે અલગ અલગ, બરાબર? જોઈ લો, ડાયરેક્ટ આખી ગાડી.
અમારે બોલવા જરૂર નહીં, તમે બોલો યાર.
અને દિલો ભાઈ બંધ થતો નહીં, અમને બોલવા દે એમ હે નહીં. જોઈ લો, આપણે બાસ્કાઈ આવી ગયા હાલ તો.
ખરેખર
હું બતાવી દઉં.
બહુ ખુશ છે.
અમારે દિલ્હી છે ને બંધ જ થતો નહીં. જાનુભાઈ બ્લોગરો જુઓ ખાલી. આપણા દાદાનું મંદિર. અને અમે જેટલી ગાડીઓ લાવીને બધી ગાડીઓનું મુહૂર્ત અમે પહેલા હોય દાદાએ કરીએ છીએ, બરાબર, દાદાના હાથે. અને પછી હોય આપણે હાર ગાડીને બચશું અને પછી ઘેર લઈ જાવ, પછી ઘેર આપણે મુહૂર્ત થાય.
એવું
હોય રણજીતલાલ બ્લોગ બનાવી, રણજીતલાલ બ્લોગર જોઈ લો.
આપણો બ્લોગ તો બનાવવો જ પડે ને યાર.
આ બાજુ બીજો બ્લોગ ચાલુ હોય, નિર્મલસિંહ બ્લોગ, જોઈ લેજો, સબસ્ક્રાઇબ કરી દેજો.
તો લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરજો અને ફોલો કરજો.
હા, ફોલો ઇન્સ્ટામાં થાય. હા હા, આવી ગયા છે.
એવું
આપણે ગાડી લઈને આવ્યા છે.
હા, ઓકે. આ બાજુ બીજા બ્લોગર આયા હી વિષ્ણુજી.
અને આવી ગયા છીએ હોય બીજા બ્લોગર આવ્યા છે.
એટલે ઉતારો યાર, તમે બાજી રહો બધા ઉતારે.
તમે ઓલા બાકી રહીજો હો. હા નહીં. અને આપણે આવી ગયા હવે વાઘુભા, જો એક્ટિવા લઈને.
બરોબર
તો હવે આપણે મુહૂર્ત કરવાનું છે અને આપણા ભુવાજી આવી જાય.
પેલી બાજુ આવી જાય વાઘુબા.
મુહૂર્ત બાપો વિપો અમારે સંદૂર ઉપર મુહૂર્ત કર્યું પહેલું. વિપાએ મુહૂર્ત કર્યું સંદૂર ઉપર ઉભું રહેવાનું પહેલું. વીપો વીપો. તો હવે આપણે હાર બધવાનું ચાલુ કરવાનું છે. હા,
તો આ બાજુ
બહુ વાયરલ છે.
ખરેખર ઇન્સ્ટામાં લાખ ફોલો.
એ ભઈલા, એ ભઈલા લે ચાલુ રાખ, હું હાર બધાવું, ચાલુ રાખ, બોલે જાજે હો,
પણ બે વિડીયો જરૂર બોલું,
બોલે જા કે તો બેનો અવાજ એક જ આવશે.
પણ એક અવાજ યાર ના સારો લાગે.
બધા યાર
એ
તમે બોલજો હો.
કોણ બોલવાનું
તમે બોલજો.
આપણે ભાઈ અલગ આકામાં જો
ચાલુ જ છે. તો આ બાજુ હવે મુહૂર્ત થાય છે અને કરણસિંહ હાર બોધે.
ના વિષ્ણુ લાવજો ઈ પણ આવી ગયા આ વિડીયોમાં જોડાવા માટે.
હાર પેલી બાજુ
બુઆજી મુહૂર્ત કરી રહ્યા છે.
પકડો, અહીં છે, અહીંયા બોધી દો.
હા ભાઈ,
અરે આ બાજુ તો આ પકડી રાખજો.
હા,
ચિરાગ આરી પેનલે બોધ્યો, આપણે બોધીએ.
અંદરની પેનલ આ રિપિંગ મારીએ.
હા, અંદરની પેનલ. હા બસ.
ના પડે ઉત્તર માં જોવા
તમારી ગાડી નહીં, તમારી ગાડીમાં તમને આલી
પહેલો તો
મન આલીને
સાયલેન્ટ થઈ ગયું તારે.
જેમ એમન બે ફોન.
અલા
કરણસિંહ નો એક,
હા,
મહેમાને કીધું યાર.
કરણસિંહ નો.
કરણજી નો ફોન હે તો કરણજી નો કોમ હે.
એ ભાઈ
અરે કરણજી રવિ રવિ કમ્પ્લીટ
એવું ના કે યાર, એવું ના કે.
ઉભો રહેજો. Okay ready.
અભી રાખી દો.
આ બાજુ કપડો આવી ગયા. કેટલા લીધે?
અમાર તો ઘડી ઘડી ખબર નહીં પડતી.
હા, તો જો વિપુલ, એ વિપુલ,
એ બોલો ભાઈ.
એટલે અમન લ્યો, અમન બ્લોક માં લ્યો.
તને
એ જલુબા
એ આવ ના હોય યાર, પણ બે જણા એકલા લેવાના યાર.
આ આયો, પણ આ આયો જો. લે ભાઈ લે.
દિલીપ આપણો અમારે એટલે થંબનેલ માટે કોમ આવશે.
આ બાજુ ભુવાજી.
આર્યા બ્લોગ છે ને મ્યુઝિક વગર ના આવશે, કારણ કે વાતો જ કરી એટલે.
હા,
ના ના, મ્યુઝિક વગર ના એટલે
ભરત આવે છે.
ભાઈ, હું એને થંબલ લેવા
એટલે આ મહેમાન બે હાથ બે ફોન લઈને ઊભા છે. એક ફોન કોકને આલ દ્યો, એક કોકને આલ દ્યો.
બધા આવશે ને એટલે.
તો મિત્રો, દિલો ધંબલ શેર કરે. મને ચોથી આલ્યું આ બધું. ભાઈ, રિઝલ્ટ કેમ આવું આવો મને? હા, જોઈ.
એવું જ આવે આઈફોન.
હા.
આઈફોન એવું જ આવે. તો જોઈ લો, આપણે આર બધી ગાડી તૈયાર કરી દીધી છે અને હવે કરવાનું છે મુહૂર્ત દાદાનું. તો વિપો બોલાઈને આવ્યો હા મહારાજને.
બ્લોગર, અરે મક્ખી બ્લોગર હો.
ખતરનાક.
બધા બ્લોગર છે પણ અરે મક્ખી બ્લોગર.
ખતરનાક યાર. ના, એ વ્લોગર તો બરાબર છે.
કેવું મજા આવે?
એ વ્લોગર મેં ઊભો કર્યો.
નહીં રાત.
તો અરે વિડીયો બનાવી
બ્લોગર લેવાનું પકડી રાખો.
અમે વ્લોગર. તો આપણે મહારાજ આવી ગયા છે એટલે હવે ગાડીનું મુહૂર્ત કરી દઈએ, બરાબર? પછી ઘેર જઈએ ગાડી.
એ હારી લેજો ભાઈ વિડીયો. બાપુ આવી જાય મુહૂર્ત કરવા.
પેલા તું જોજો, હું વિડીયો તારી. એ રણજીતલાલ, થોડા પાછા રહો.
આપણા દરેક ગાડીનું મુહૂર્ત દાદાના હાથથી થાય છે. એ મને એમ કરો, નજીક લઈ જજો. આખું વિડીયો થઈ જાય પછી.
આ ભેગ
આ બધા શું?
રણજીતલાલ.
એવું ના હોય તો રહેવાનું.
તો આપણે મુહૂર્ત થઈ ગયું છે, તો હવે જઈએ ગાડી લઈને ઘરે. પછી ઘરે આપણે માતાજી મુહૂર્ત કરવાનું હોય એટલે, બરાબર?
એ ગુલી, એટલું દસી થવાની જરૂર નહીં, આથી આવે જ છે. એવું આટલે મસ્ત ના આવે.
મને માત્ર વાળ જોઈ હું તારું જોજો, વ્લોગરો ખાલી યાર ચેવા બેહી રહ્યા ઈ. જોજો લે, આ ગરીબો ચેવા બેઠા ઈ ગરીબો. અલા ગરીબો, ઊભા થો. ગરીબ ગરીબ.
દોડે દોડે બોલ, દોડે બોલ.
તો હવે ગાડી આપણે ઘરે નીકળે છે, બરાબર? ઘરે મુહૂર્ત કરવાનું છે માતાએ. મોટી ચાવી નહીં લાયા?
જોઈ લો, તો અભિકને ચાવી મળી ગઈ છે ક્રેટા ગાડીની. કોઈ બોલતા નહીં એટલે હું બોલી.
આ ત્રણ બ્લોગરો છે, ત્રણેય બ્લોગરો ભેગું બોલું.
હા.
આપણે અભિક ગાડી લાવ્યો તો અભિકને ખૂબ ખૂબ અભિનંદન. અને હવે બીજી બીજી બે ત્રણ ગાડીઓ લાવે, એ પણ મોટી.
ભાઈ, મારા ફોનમાં બ્લડ થઈ ગયો. આઈ ગયું મારું ભાઈ, આઈ ગયું મારું ભાઈ, આઈ ગયું.
અને મારી મોગલને યાદ કરતા ગાવું હોય. મોગલ સે મસરાડે રે હોરા, બગુડા મોરમતી વાડી મારા.
એ મારી મોગલ છે મસરાડી રે ઓરા, આજ ભગુડા મારામતી પાડી રે હો.
મોગલ સે મારે, મોગલ સે મારે, મોગલ સે મસરાડે રે હોરા, ગુજરાત મોરમતી વાડે મારા. મેં તો ગણપત મોરતી, ખેરવા મોરતી વાડે રે હોરા. વાહ સોમા.
વાહ ઉસ્તાદ, ઉસ્તાદ. તારે હાથે મના, હાથે મના, હાથે મના, ચુડલા રે હોરા. મેં તો રમતા દેવી લાગે રૂડો મારા.
મને હાથે મનો ચૂડલો રે ઓરા, હે આઈને રમતા રે લાગે રૂડો રે હો.
હાથે મના, હાથે મના, હાથે મના, ચુડલા રે હોરા. લમતા રાગે દેવી રૂડો મારા. અને અહીંયા ગણપતની અંદર પહેલી વાર મારો પ્રોગ્રામ છે. અમારા વિજયભાઈ, અમારા જિગ્નેશભાઈ, બધાનો પ્રોગ્રામ થયો. અમારા બેન અહીંયા વધારે છે. વગાડો. વાહ રાજા, વાહ રાજા. ના બોલો તો કઈ નહીં, હસો તો ખરા. ના બોલો તો કઈ નહીં, હસો તો ખરા. ના બોલો તો કઈ નહીં, હસો તો ખરા. મારી દેવી કરે એ સબકા ભલા રે બાલા.